આણંદ શહેરની ગ્રીક ચોકડી નજીક આવેલ HDFC બેંકની બહાર મારામારીની ઘટનાએ આણંદ શહેરમાં ચકચાર મચાવી છે. ત્યારે 26 નવેમ્બરના રોજ 3:30 કલાકે આસપાસ ગ્રીક ચોકડી પાસે આવેલ HDFC બેંકમાં આધાર કાર્ડની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવે તેવી માંગ સાથે પિંકલ ભાટિયા અને તેના મિત્રો રજૂઆત કરવા ગયા હતા. બેંકમાં રજૂઆત કર્યા બાદ તેઓ બહાર નીકળ્યા ત્યારે કેટલાક ઇસમો દ્વારા તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો કરવા બાદ પિંકલ ભાટિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આધાર કાર્ડ eKYC માટે જેને પગલે સેવા સદનમાં ખૂબ મોટા પ્રમાણમાં અરજદારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. આ ઘસારો ઓછો થાય તે માટે સરકારે કેટલીક બેંકોને છૂટ આપેલી છે આધાર કાર્ડ લિંક કરાવવાની. ત્યારે સરકારે અંતર્ગત કામગીરી રજૂઆત કરવા પહોંચેલ પિંકલ ભાટિયા દ્વારા વાત જણાવી હતી અને બહાર જતા કેટલાક ઇસમો સાથે બોલાચાલી થતાં મામલો ગરમાયો હતો. આ ઘટનાને પગલે આણંદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને સમગ્ર ઘટનાને પગલે બંને પક્ષો પર પોલીસ મથક ખાતે ફરિયાદ આપવામાં આવી હતી.
જે આધાર કાર્ડ લિંક અને આધાર કાર્ડ કેવાયસીની જો વિષય ચાલી રહ્યો છે, જેને લઈને સેવા સદન અને પોસ્ટ ઓફિસ પર ગરીબ પ્રજાનો ખૂબ ઘસારો વધી રહ્યો છે. સરકારે એક ખૂબ જ સારું કાર્ય કર્યું કે કેટલીક બેંકોને ટૂલ કીટો આપી અને આધાર લિંક કરવાની એમને સત્તા આપી. તેને લઈને અમે HDFC બેંકે રજૂઆત કરવા આવ્યા હતા ગ્રીડ પાસે કે અહીં બેંકે ઘસારો ન હતો તો બેંક જેને સરકારે સત્તા આપી છે, કીટ આપી છે, તે 11થી 18 વર્ષના જે બાળકો છે એનું આધાર કાર્ડ અપગ્રેડ કરી શકે. પરંતુ બેંકના કેટલાક અધિકારીઓ પોતે કામ ચોરી કરવા માટે એ કાર્ય કરવાથી બચી રહ્યા હતા. એક બાજુ બેંકે અધિકારીઓ આધાર કેન્દ્રો ખોલી બિલકુલ ખાલી ખમ નવરા બેસી રહ્યા હતા અને બીજી બાજુ આધાર કેન્દ્ર માટે, આધાર કાર્ડ માટે સેવા સદન અને પોસ્ટ ઓફિસે પબ્લિકનો ઘસારો થઈ રહ્યો હતો. લાઇનમાં ઊભા રહેવા બાબતે ઝઘડા થઈ રહ્યા હતા. સરકારની બદનામી ના થાય તે હેતુથી પબ્લિકમાં જનજાગૃતતા માટે આજે હું HDFC ખાતે મારો કાર્યકર્તા, જે મહીસાગરનો યુવા મોરચાનો મહામંત્રી પણ છે, એવા નિકુંજભાઈ બારોટને લઈને હું અહીં આવ્યો હતો. અહીં મેનેજર સાહેબ બેનને મેં રજૂઆત કરી હતી કે અહીં આધાર કાર્ડ અપગ્રેડ કરવી આપવામાં આવે, જો શક્ય હોય તો 11થી 18નું આધાર કાર્ડ સરકારની પરમિશન સાથે કાઢી પણ આપવામાં આવે. અમે જ્યારે આ રજૂઆત કરતા હતા ત્યારે બેંકના કોઈ અધિકારીનો સગાવાળો, પોતે બેંકના અધિકારીનો સગાવાળો છું અને અહીં રજૂઆત કેમ કરવા આવ્યા એમ કરીને ગુંડાઓને લઈને ત્રાટક્યો હતો. અમારા પર હુમલો કર્યો હતો. લુખ્ખા તત્વો જે બ્લેક કલરની ફોર્ચ્યુનર ગાડી 777 નંબર, એમાં લુખ્ખા તત્વો લાકડીઓ લઈને ઉપસી આવ્યા હતા અને અમારા પર હુમલો કર્યો હતો. વારંવાર અમે સમજાવવા પ્રયત્ન કર્યો હતો કે અમારી રજૂઆત HDFC bank સામે છે, કોઈ વ્યક્તિગત રજૂઆત છે નહીં. બેંકના પણ CCTV camera તમારી સામે સમક્ષ હશે, મીડિયા કર્મીઓને મળી જશે. અમે પણ જે રજૂઆતના વિડીયો ઉતાર્યા છે એ પણ અમે તમને આપીશું. અમે લોકશાહી ઢબે રજૂઆત કરી છે કે પબ્લિકનો ઘસારો એક તરફ સેવા સદન પર ખૂબ જ હોય અને બીજી બાજુ બેંક પર અધિકારીઓ નવરા બેસી રહે તે યોગ્ય નથી. જો કામ વહેંચણી થાય તો પબ્લિકને પણ સહુલિયત મળે એ હેતુથી અમે અહીં આવ્યા હતા. અમારા પર હુમલો થયો છે. અમારા સાથી મિત્રોને આંગળીમાં, મને પગમાં અને બીજા ઘણા બધા મિત્રોને લાકડીઓથી હુમલો લુખા તત્વોએ કર્યો છે. અમે અહીંથી સીધા પોલીસ સ્ટેશન જઈએ છીએ. આવા લુખા તત્વોને સખતમાં સખત પદાર્થ પાઠ ભણાવવામાં આવે. અમે બીશું નહીં. અમે આ લુખા તત્વોને ચૂલાથી ફેંકી રહ્યા છે કે લુખા તત્વો, આણંદ શહેર, આણંદ જિલ્લો એ તમારા પૈતૃક સંપત્તિ નથી. આ ગરીબ પ્રજાની, મધ્યમ વર્ગીય પ્રજાનું શહેર છે. અહીં લો એન્ડ ઓર્ડર જળવાવો જોઈએ, એ પણ અમે પોલીસને વિનંતી કરીશું.